નમસ્કાર. આપણે રાગ દેશ ચાલે છે અને રાગ દેશમાં આપણે ચીજગીત મેં તમને કમ્પ્લીટ બતાવી દીધું છે. એની પ્રેક્ટિસ ફિંગરિંગ સાથે, વાદનવાળા ફિંગરિંગની પ્રેક્ટિસ ઉપર ખાસ ધ્યાન આપે, ગાયનવાળા જે છે એ વાદન આવડી જાય આપણને પરફેક્ટ, પછી વાદન સાથે ગાયનની પ્રેક્ટિસ શરૂ કરવાની. શરૂ કરવાની મીન્સ એક એક લાઈન વ્યવસ્થિત વગાડો, સાંભળો અને સાથે ગાઓ. આ રીતના બધી જ લાઈનો કમ્પ્લીટ થઈ જાય પછી એનો રિયાઝ કરવાનો છે. પ્રેક્ટિસ થઈ ગયા પછી રિયાઝ શરૂ થાય, એટલે પ્રેક્ટીસ અને રિયાઝ વચ્ચેનો આ તફાવત છે. જેટલો રિયાઝ તમારો સારો, જેટલો રિયાઝ તમારો સમજીને એટલું તમારું કામ સરળ. એટલે ખાસ હું જે સૂચનો કરું છું એના ઉપર ખાસ ધ્યાન આપજો. તાલ સાથે આપણે કેવી રીતના વગાડવાનું છે આપ સૌને હવે ખ્યાલ છે. તાલ ત્રિતાલ છે, છતાં હું તમને થોડુંક સમજાવી દઉં છું જે લોકોને પૂરેપૂરો ખ્યાલ ના આવ્યો હોય કદાચ. તો તાલ ત્રિતાલમાં 16 માત્રા છે. અહીંયા આપણે પહેલી માત્રા આવે છે, અહીંથી તાલ શરૂ થાય છે. એટલે કાં તો તમે સામે તબલાવાળો બેઠો હોય તો આપણે એને કહી શકીએ કે ભાઈ અહીંથી હું નવમી માત્રાથી અહીંયા સમ આવે છે, ખાલી નવમી માત્રા ઉપર આવે, પણ હું અહીંથી શરૂ કરું તો તાલ ત્યારે શરૂ કરવાનો કે અહીંથી, ધારો કે કાન મધુર બન ધા ધીન ધીન, તો અહીંથી તાલ શરૂ થાય. અથવા તાલવાળો કે મને એમાંથી ખ્યાલ નથી આવતો, હું તો તાલ શરૂ કરું છું, તમે વગાડો, તો એ તાલ શરૂ કરે ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા કાન મધુર બન. તો આપણે 8 માત્રા જવા દેવાની છે અને નવમી માત્રાથી, કારણ કે નવમી માત્રા એ ખાલી આવે એટલે નવમી માત્રાથી આપણે શરૂ કરવાનું છે. એટલે જો તબલાવાળાને ખ્યાલ ના આવતો હોય તો આપણે એ રીતના પણ શરૂ કરી શકીએ. આટલું ખાસ ધ્યાન રાખજો. હવે હું તમને સીધા જ તાલ સાથે વગાડીને બતાવી દઉં છું અને પછી નેક્સ્ટ લેસનમાં આપણે દુગુન લઈશું. તાલ શરૂ કરું છું. 8 માત્રા આપણે જવા દેવાની છે, ખાસ ધ્યાન રાખજો. ધીન ધા ધા ધીન. કાન મધુર બન બંસી બજાવત નાચત ખેલત સંગ ગઈ ગોપાલ નાદ મધુર ચહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત વિસરત નિત નિજ નિઠુર સુહાવત કાન મધુર બન બંસી બજાવત નાચત. સોરી, એકવાર જે પહેલી વાર વગાડીએ પરફેક્ટ આવી, બીજી વાર થોડુંક વાર ભૂલ થઈ ગઈ, પણ જે પરફેક્ટ છે એના ઉપર ધ્યાન આપજો. અને એ રીતના તમારું ફિંગરિંગ સૌ પહેલાં જો સેટ કરેલું હશે તો તમને તાલ સાથે વગાડવામાં પણ કોઈ તકલીફ નહીં પડે. હું ખાસ તમને કહું છું કે તાલ સાથે પ્રેક્ટિસ કરતાં પહેલાં આ રીતના તાલ વાગતો હોય અને સાથે સાથે આંગળી ઉપર પ્રેક્ટિસ કરી લેવાની અને વગાડવાની પણ પ્રેક્ટિસ કરી લેવાની, તો તમને ચોક્કસ ઝડપથી ખ્યાલ આવશે. કાન મધુર બન બંસી બજાવત, આ 16 માત્રા છે, બરાબર? આ રીતના તમે પ્રેક્ટિસ કરી લો પહેલાં તાલ વાગતો હોય. ફોર એક્ઝામ્પલ ફરીથી તાલ વગાડો. ધા ધીન ધીન ધા ધા ધીન. કાન મધુર બન બંસી બજાવત નાચત ખેલત સંગ ગઈ ગોપન નાદ મધુર ચહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત વિસરત નિત નિજ નિઠુર સુહાવત કાન મધુર બન બંસી બજાવત નાચત ખેલત સંગ ગઈ ગોપન નાદ મધુર ચહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત વિસરત નિત નિજ નિઠુર સુહાવત કાન મધુર બન બંસી બજાવત. બંને રીતે આંગળીના વેઢા ઉપર અથવા તો તમે તાલ આ રીતના હાથેથી આપીને પણ સાથે પ્રેક્ટિસ કરી શકો. આ જ પદ્ધતિનો ઉપયોગ આપણે દુગુનમાં કરવાનો છે. જેમને વાદન શીખવું છે, ફક્ત ગાયન શીખવું છે તો એમને તાલ સાથે નથી ફાવતું તો વાંધો નથી, પણ વાદન શીખવું છે તો વાદનવાળાએ તાલ સાથે પ્રેક્ટિસ કરવી ફરજિયાત છે, કારણ કે તમે જ્યાં પણ વગાડવા જશો ત્યાં તાલ તો હશે હશે ને હશે જ. તો શક્ય એટલું સમજીને પ્રેક્ટિસ કરજો અને સમજીને રિયાઝ કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું.
દુગુન સાથે. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.